Audio Jungle.
હાલ દેશની રાજધાની દિલ્હી સહિત ઘણા રાજ્યોમાં ટામેટાના ભાવ વધતા ગયા છે. હાલ માર્કેટમાં ટામેટા આશરે 80 રૂપિયા કિલો વેચવામાં આવી રહ્યા છે. તેમ છતાં ટામેટાના વેચાણમાં કોઈ ઘટાડો જોવા નથી મળ્યો. પરંતુ આજે અમે તમને અહીં જણાવીએ, ટમેટાની પ્રકૃતિ અમ્લીય હોય છે, જે સ્વાસ્થ્ય માટે સારું નથી. એના વધારે સેવનથી એસિડિટી થાય છે અને એનાથી છાતીમાં બળતરા થવાની ફરિયાદ થવા લાગે છે. ટામેટામાં કેટલાક એવા કેરોટીનોઇડ્સ હોય છે જે ઇમ્યુન સિસ્ટમને પ્રભાવિત કરે છે. કાચા ટામેટા ખૂબ વધારે ખાવાથી ઇમ્યુન સિસ્ટમ પર ખરાબ અસર પડે છે. પથરીના રોગીઓને પણ ડૉક્ટર ટામેટા ખાવાની ના પાડે છે. ટામેટા વધારે ખાવાથી પેટમાં દુખાવો અને ગેસની સમસ્યા થઈ જાય છે. એનાથી છુટકારો મેળવવા માટે લોકોને બાદમાં દવાઓ પર પૈસા નાખવા પડે છે. ટામેટાના બીજ સૌથી વધારે નુકસાન પહોંચાડે છે. જો તમે ટામેટા સલાડમાં ખાઈ રહ્યા છો તો પ્રયત્ન કરો કે ઓછામાં ઓછા બીજ તમારા શરીરમાં જાય. સરળતાથી આ બીજ પચતા નથી અને કિડનીમાં પથરીનું કારણ બને છે.